જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. હવે હું આવી ગઈ છું ઘરે. બે ત્રણ દિવસ બહાર હતી. મેં તમને આના પહેલા વ્લોગમાં કીધું હતું કે હું જાઉં છું આટકોટ, કારણ કે આપણે હતા હોસ્પિટલમાં. અમારા મોટા બેનનું ઓપરેશન હતું એટલે આપણે ત્યાં હોસ્પિટલમાં હતા, એટલે કાલે રજા આપી હતી, તો હું આજે હું ઘરે આવી ગઈ છું. તો હવે આપણો ડેલી વ્લોગ આવી જશે, તો તમને બધાને જોવાનું ભૂલતા નહીં. હું આવી ગઈ છું હવે ઘરે. હજી આપણા ઉપર જવાનું બાકી છે, કપડાં સુકાય છે તો લેવા જવાનું પણ બાકી છે ને આપણે ગોંડલથી લઈ આવ્યા હતા સરસ મજાનું કુંડું ને એમાં અત્યારે રાખી દીધું છે. તો ચાલો હવે તમને હું બધાને બતાવું, તમે બધા કોમેન્ટ કરજો કે કેવું લાગે છે. છે પિંક કલરનું જ, પણ બહુ મસ્ત છે. તો તમે બધા જો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવું છે. તો ચાલો હવે હું તમને બધાને બતાવું. જોઈ લ્યો, તો આપણે અહીંયા રાખી દીધું છે. ઓલું છે એવા જ સરસ મજાના પિંક ફ્લાવર્સ છે, જોઈ લો, છે ને સરસ મજાના. તમે બધા કોમેન્ટ કરજો કે આ કેવું છે. લઈ આવ્યા હતા આપણે ગોંડલ ગયા હતા ત્યારે, પણ રાખવાનો કઈ ટાઈમ હતો નહીં, એટલે આજે હું આવી અને જો સરસ મજાનું રાખી દીધું. મસ્ત કલરના જો આપણે પણ સરસ મજાના પાણા પણ અંદર રાખી દીધા છે, છે ને મલ્ટી કલરમાં સરસ મજાના. તો જોઈ લો, આવી રીતનું કંઈક છે. તમે બધા કોમેન્ટ કરજો કે આ ઝાડવું અહીંયા કેવું લાગે છે. એક અહીંયા છે ને ઓલું હતું એ તો તમે બધાએ જોયું જ હશે. એક આપણે અહીંયા જો લઈ આવી અને રાખી દીધું છે, છે ને મસ્ત. તો તમે બધા કોમેન્ટ કરજો કે તમને બધાને ગમ્યું કે નહીં. બીજું છે એ આપણે અહીંયા રાખ્યું છે ને અહીંયા હતું એ પહેલા એ પહેલા ત્યાં જવા દીધું છે. તો તમે બધા કોમેન્ટ કરજો કે કેવું છે. તો ચાલો હવે હું જાઉં છું ઉપર. અને જો ટાંકો ભરાઈ ગયો છે, મને ખબર નહોતી, હું હતી અંદર. તો અહીંયા જો ટાંકો છલકાઈને બહાર આવી ગયું પાણી. કાંઈ વાંધો નહીં, હવે સુકાઈ જશે. તો હવે હું જાઉં છું ઉપર, કપડાને લઈ આવું. જો અહીંયા પણ છે ગુલાબ, બહુ મસ્ત છે, જોઈ લે, છે ને ગુલાબ સરસ મજાનું. ચાલો હવે આપણે ઉપર જઈ કપડાને બધું લઈ આવીએ. પાણી આપણે આવી ગયા છે ઉપર. જોઈ લો કેવું સરસ મજાનું વાતાવરણ છે ને, જોઈ લો સામે એકદમ બધું લીલું લીલું છે, જોઈ લો. તો ચાલો હવે આપણે જઈએ નીચે, કપડાને લઈ લીધું છે. ટાંકો ભરાઈ ગયું છે, હજી હવે ટીપણું રાખવાનું બાકી છે. તો કેટલું પાણી વયું, ટાંકો છલકાઈ ગયો તો ક્યાં છે પાણી પહોંચી ગયું છે ને. સુરત દાદા હવે આથમ છે, જોઈ લો.
તો ચાલો હવે આપણે જઈએ નીચે. ટાંકો ભરાઈ ગયો છે, કપડાં પણ આપણે લઈ લીધા છે. સરસ મજાની કપડાની ઘડી કરી નાખીએ અને ટીપણું હજી ભરવાનું બાકી છે અને છોડને પાણી પીવડાવવાનું પણ બાકી છે. તો ચાલો હવે હું જાઉં છું નીચે, તો તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો. તો હવે હું આવી ગઈ છું નીચે અને ટીપણું ભરવા રાખી દીધું છે, ટાંકો ભરાઈ ગયો છે. તો હવે કપડાની ઘડી કરવાની બાકી છે, તો આપણે સરસ મજાની કપડાની ઘડી કરી નાખીએ. જોઈ લો પાછળ દેખાય છે ને મસ્ત સરસ મજાનું. તમને તો બધાને ગમ્યું ગમ્યું તો એટલે જ લીધું. તો તમને બધાને ગમે છે કે નહીં તમે બધા કોમેન્ટ કરીને કહેજો. ખોટા ખોટી ઉધરસ આવે, કોણ જાણે હવે કેટલો ટાઈમથી તો છે, ક્યારે મટશે. ચાલો હવે આપણે કપડાની ઘડી કરી નાખીએ, પછી મમ્મી અને એ પણ લોકો આવીને જોશે ને પછી કહેશે કેવું લાગે છે. તો જોયું તો છે જ બધા, આપણે ઘરમાં લઈ આવીએ એટલે જોયું તો હોય, પણ રાખ્યું છે ખબર નથી. આપણે હવે જયું મમ્મી આવે ત્યારે પૂછીએ તમને લોકોને કેવું લાગ્યું અહીંયા રાખ્યું છે, તો હવે લોકો જોઈ શું કહે છે. તો ચાલો હવે આપણે કામ હોય એ બધું પતાવી દઈએ, તો તમે બધા બ્લોગ આગળ જોવાનું ભૂલતા નહીં.
જો તમને બધાને કહેતા હતા ને અમે ઝાડવું મસ્ત લઈ આવ્યા છે, જોવું છે કેવું છે, તમને બધાને ગમે છે કે નહીં? અમે તો જો આવું બધું સીટી પડે છે, એનો અવાજ આવતો હોય છે. જો કેવું છે, આમાં કેમ આઈ નથી ડાયટ નાખતા ભૂલી ગયા લાગે છે. જો આવું હોય કે તૂટી ગયું. કેવું મસ્ત મજાનું જો કુંડું લઈ આવી હતી ને, આ કુંડું જો તમે કોમેન્ટ કરજો, કુંડું ને ઝાડવું તમને બધાને કેવું લાગ્યું? અમને બહુ મસ્ત મસ્ત લાગ્યું. કા ઓલું વાં રાખી દીધું, જો એ જૂનું થઈ ગયું ને, એટલે આ નવાનો શોખ, જૂના કાઢી નાખીને નવા રાખવાનું. કા કેવું મસ્ત, બધા કોમેન્ટ કરો. કા
હમ.
જો કેવા સરસ છે, મસ્ત મસ્ત છે. તને ગમ્યું કે નહીં ભાઈ?
એક નંબર હો.
મને બહુ ગમ્યું. એમ જો આ ધાણા ભાજી ની લઈ આવી છું, જો લીલું લસણ ને ધાણા ભાજી, અને લઈ બેઠ બેઠી સુધાર. આ ધાણા ભાજી જો બહુ આવ્યા, ધાણા ભાજી વિના તો હાલ જ નહીં કા.
શિયાળામાં બહુ આવે કા?
હા, આની ચટણી મસ્ત બને, પણ તેથી બનાવી છે હમણાં નથી બનાવી. ત્યાં ગાજર લીધા છે, લીલું લસણ તો મને બહુ ભાવ એટલે હું લઈ લઉં લીલું લસણ. હાલો કોથમીર સુધારવા કા, કોથમીર મસ્ત મજાની.
હવ.
આ દાંડલા રે ને, આ બહુ સ્વાદ હોય આમાં, જે સ્વાદ હોય ને દાંડલામાં હોય,
હમ.
એવો સરસ હોય, મસ્ત મજા આવે. ચાલો નવરા થયા કે કંઈક વિડીયો બીડીયો બનાવી કા નાઈ ધોઈને.
હવ.
મેડમ આવી ગયા રામે.
હા, આજ આવી ગઈશ. તમને બધાને મેં કીધું હતું ને કે કઈ નથી. હાલો બધા જીંજરા ખાવા. જો જીંજરા શેકું છું, ચણા જીંજરા ચીક્યો મને બહુ ભાવે, એટલે મેં તો જો ચણા શેકા કીધું, એટલે થોડાક પડ્યા છે એટલે શેકી જ નાખે, એટલે ખવાઈ જાય, મજા આવે કા ખાવાની.
હમ.
જો અહીં દૂધ ગરમ કરી નાખ્યું, જે દૂધ ગરમ થઈ ગયું છે. અહીં થોડાક જીંજરા પડ્યા ચણા, કીધું હાલો શેકીને ખાઈ નાખી, ખોટા ખોટા પડ્યા રે. હે
હમ.
કામ કીધું ખોટા નાખી દેવા. તમને કોનો કોનો જીંજરા બહુ ભાવે કોમેન્ટ કરજો. કા મને જ બહુ હા ઠંડી બહુ પડે છે અમારે અહીં, બહુ ઠંડી છે.
ઠંડી બહુ વધવા માંડી કામ.
તમારે કેવી છે એ કોમેન્ટ કરજો બધાય, બરોબર?
હા, આપડે તો જો ટોપી બોપી પહેરે, શાલ બાલ ઓઢી લીધી.
હા, મોટી જ લેવાનું અટાણ.
ઓઢીને જ નીકળવાનું બહાર.
હા, અને બે તીક તો બે ત્રણ દી છોકરાને કહી જ દેજો, સેફટી જ રાખે, ગળામાં રાખી દે ચૂંદડી સાયલ ગમે ઈ.
હા.
એમને બહાર જવાનું જ નહીં બે દી સુધી. આ તમે સેફટી રાખી તમારા પરિવારની સેફટી રહે. અને જો જીંજરા ખાવા હોય તો બધા હાલો હાલો આપડે ખાઈએ કા
હો, હાલો હવે જીંજરા ખાઈ લે જાવ.
બેઠા બેઠા. હાલો તને ફોલીને દેવા જો ને
ના ના, ઓ તો ખોલે.
છે.
તો આ ભાઈ ફૂલભાઈ અહીં આવે છે, ઓલા ફૂલભાઈ આવે.
હા, કિંમત કેની વધી તમે જોઈજો બધા કા. મસ્ત જીંજરા હો, ખાવાની મજા આવે ખા, ગરમ ગરમ. ફોલ દો.
ના ના, ખોલ નહીં.
બધી જીંજરા ખાવા પૂગી આવો કા,
હો,
બરોબર?
બરોબર બરોબર.
અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા જ નહીં.